અ, મારું નામ અમિત છત્રાડા છે. વિશાલ ગિફ્ટ આર્ટિકલ, પટેલ કોલોની બે નંબરમાં મારી શોપ છે. હું છેલ્લા સત્તર વર્ષથી મારી શોપ ચલાવું છું ગિફ્ટ આર્ટિકલની અને આજે વેલેન્ટાઇન ડે છે અને વેલેન્ટાઇન ડેને યુવા હૈયાઓ બહુ સારી રીતે સેલિબ્રેટ કરે છે અને કરતા હોય છે. અને ખાસ કરીને કહેવા જાય કે socialmedia જે રીતે અ, માણસો મેસેજ કરીને અત્યારે બધું વિશ કરી દેતા હોય છે, એ ટાઈમમાં પણ અ, આજના યુવા હૈયાઓ અ, ગિફ્ટની આપલે કરીને અને ખાસ કરીને અ, જે અ, એમ કહેવાતું હોય છે કે કાર્ડ બંધ થઈ ગયા છે, એમ નહીં, કાર્ડનું પણ એટલું જ સોશિયલ સોશિયલ મીડિયાની સાથે સાથે કાર્ડનું પણ એટલું જ ચલણ છે અત્યારે. સોશિયલ મીડિયાની સાથે સાથે આજના યુવા હૈયાઓ ગિફ્ટની પણ આપલે એટલી જ સારી રીતે કરતા હોય છે. અને ખાસ કરીને આજે અ, અ, ઘણા બધા અ, યુવા હૈયાઓ કપલમાં જ સાથે આવ્યા હતા અને એકબીજાને અમારી જ સામે ગિફ્ટ લઈ અને આપલે કરેલી છે અને આજે બ- ખૂબ જ સારો એવો વેલેન્ટાઇન ડેને પ્રસિદ્ધ પ્રતિસાદ મળેલો છે. વેલેન્ટાઇન ડેને લઈને ટ્રેનમાં અ, ખાસ કરીને અ, ઘણા યુવા હૈયાઓ કમ્પ્લીટ વેલેન્ટાઇનનો કોમ્બો પણ ડિમાન્ડ કરતા હતા અને સિંગલ સિંગલ વસ્તુમાં જેમ કે ટેડી બિયર્સ છે, ચોકલેટ્સ છે, અ, લવના શોપીસ છે, એ- એવીને પણ ડિમાન્ડ વધારે હતી આજે. અને અ, દરેક દિવસના અલગ અલગ કાર્ડની પણ ડિમાન્ડ વધારે હતી. વેલેન્ટાઇન લઈને કા- ખાસ કાર્ડમાં ટેડી બિયરના શેપમાં સ્પેશિયલ કાર્ડ આવેલા છે, અ, એની પણ ડિમાન્ડ વધારે હતી.
મારું નામ જાગૃતિ ભોજાણી છે. સોશિયલ મીડિયામાં તો બધા એકબીજાને મેસેજ કરી કરીને બધા એ લોકો મેં વિશ તો કરતા જ હોય છે, પણ અમારું પર્સનલી એવું છે કે અમે એકબીજાને ગિફ્ટ આપીએ છીએ દર વર્ષે. અમારા મેરેજના આજે આઠ વર્ષ થયા, છતાંય અમે એકબીજાને ગિફ્ટ આપીએ છીએ. અને આમ જોઈએ તો અમારે બેયને રિલેશનશીપને ને મેરેજને બધું થઈને બાર તેર વર્ષ થયા છે અને અમે લોકો ગિફ્ટ આપીએ છીએ ને લગભગ હું આ શોપમાંથી જ ગિફ્ટ લઉં છું એમ. અને મને વધારે ગમે છે ગિફ્ટ આપીને વેલેન્ટાઈન ડે માટે ગિફ્ટ લેવું અહીંયા વધારે મને ગમે છે અને સારી વસ્તુ પણ મળે છે, એ વસ્તુ મને વધુ ગમે છે એમ.